Hello guys, welcome to Urja's new vlog. તો આજે ઉર્જા બનાવી રહી છે ટીંડોળાનું શાક, ટીંડોળા બટાકાનું શાક. એને તેલ ચડાવવા મેલ દીધું છે કુકરમાં. પાણી ભરે છે, પાણી ચમ ભરે ખબર નહીં, I think અંદર ભેળવા માટે. હવે એ અંદર જુએ છે કે શું થયું, તેલ ગરમ થયું કે નહીં. મસાલા તૈયાર કરી દીધા છે બધા જ કાલની જેમ ફરીથી. અને હવે રાહ જોવે છે તેલ ચડવાની. આ લાઇટર સાઈડમાં મૂકી દીધું કેમ કે ગેસ સળગી ગયો છે. હવે આગળ શું થશે, વારે ઘડીએ તેલના જોઈ રહી છે. અને અહીંયા તમે જોઈ શકો છો આ તેલ આટલું જ રહ્યું છે હવે અંદર. અને આ અંદર નાખ્યું જીરું, મરી, જે નાખ્યું હોય કંઈક રઈ નાખી છે.
રઈ.
તો હવે ઉર્જા રાહ જોવે છે ધાણા, અજવાઈન જેને કહેવાય, અજમો, તો જીરું, અચ્છા ઓકે, જીરું જીરું લીધું છે હાથમાં, જીરું લીધું છે હાથમાં, તમે જોઈ શકો છો.
જીરું. રેવા દે ને, તું બંધ કર દે ને ભાઈ.
અને હવે એ એને પણ અંદર નાખશે એક વખત રઈ ફૂટવા માંડશે એટલે. વારે ઘડીએ નીચેથી ઊંચી થઈને જોજો કરે છે, કારણ કે ઢીચકી છે એટલા માટે. <laughs> તો હું પણ રાહ જોઈ રહ્યો છું કે ચારા ફૂટવા માંડે અંદર રહી. એક હાથમાં હિંગ અને એક હાથમાં જીરું લઈને ઊભી છે. કુકરને થોડું હલાવવાનું રહેશે વચ્ચે વચ્ચે મિત્રો. તો ચલીએ જોઈએ શું થાય છે આગળ. અને આ વિડીયો નોન સ્ટોપ બનવાનો છે, કોઈ પણ કટ આમાં નહીં આવે વચ્ચે. તો જોઈએ કેટલા મિનિટમાં શાક બને છે. તો અમે પહેલાંથી જ જે ટીંડોળા બટાકા છે એને અમે સમારીને મૂકી દીધા છે ઊભા લાઈનમાં, સીધી લાઈનમાં, જોઈ શકો છો તમે. અને અહીંયા ધીરે ધીરે રઈ ફૂટવા માંડી છે, અવાજ આવે છે, તમને પણ આવતો હશે કદાચ. હું બોલવાનું બંધ કરીશ તો આવશે.
ગામડિયાના જેવું ચમ બોલે?
શું ગામડિયા જેવું?
ગામડિયા જેવું ચમ બોલે?
તો મિત્રો અમે પ્રોપર પટેલ છીએ એટલા માટે ગામડા જેવું બોલે છે. હત્યાવી સમાજ મેહોણા ભાઈ. તો જો થોડી હિંગ વધારે લીધી, હાથમાં જીરું છે અને હવે પેલું ફૂટી રહે એટલે એમાં નંખશે. તો તમે અહીંયા જોઈ રહ્યા છો આ ઉછળી રહ્યું છે જે કટકટ કટકટ કરીને તે ઉછળે બહાર આવે, પછી ત્યારબાદ એની અંદર જે પ્રમાણે આ રીતના એક હાથમાં આ રીતના પકડવાનું, પેલું બીજા હાથમાં પકડવાનું અને એને નંખવાનું રહેશે. એ ડાબા હાથે પહેલાં નંખવાનું અને પછી જમણા હાથે હિંગ નંખવાની. મિત્રો ધ્યાન રાખવું, જમણા હાથે જ હિંગ પકડવી. અને ગેસને ધીમો કરીને અંદર બધું શાક ઠલવી નાખ્યું છે. તમે જોઈ શકો છો આ ઠલવી રહ્યા છે, બધું જ ઠલવાઈ ગયું છે. જો એક પણ શાકનો ટુકડો અંદર રહ્યો નહીં. અને હવે આ રીતે શાક હલાવવાનું રહેશે. તેની અંદર માપ પ્રમાણે હળદર, માપ પ્રમાણે હળદર, માપ પ્રમાણે મરચું, તીખું મરચું, માપ પ્રમાણે ફરીથી તીખું મરચું, પછી કશ્મીરી લાલ મરચું નાખવામાં આવે છે અને ત્યારબાદ અંદર ભરી ભરીને હિંગ નાખવામાં આવી રહી છે મિત્રો.
ધાણા જીરું છે.
ધાણા જીરું છે, એ હિંગ નથી, કૃપયા માફ કરો. અને એમાં સ્વાદ અનુસાર મીઠું નાખવામાં આવશે, દોઢ ચમચી, જેમ કાલે કીધું હતું ઉર્જાએ તે દોઢ ચમચી, અને આ થોડી વધારે પોણા બે ચમચી મીઠું નાખીને એને હલાવી દેવાનું. તો તમે જોઈ શકો છો શાક બનાવવું એટલું હાર્ડ પણ નથી મિત્રો, પણ અમુક ટાઈમ આપણને નથી આવડતું કે કેવી રીતના બનાવવું. તો આ રીતના મિક્સ કરો બધું જ. એક વખત તમને લાગે કે બધું જ શાક મિક્સ થઈ ગયું છે તો પછી એની અંદર શું કરવાનું હોય હવે આપણે આગળ જોઈશું. એમાં તો મિક્સ થઈ રહ્યું છે હજી બી, તો ઓલમોસ્ટ there. તો મિક્સ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. અને ચમચા ઉપર પાણી રેડવાનું, જેના કારણે બધું જે મસાલો મિક્સ થતો હતો એ એમાં ચોંટી જાય અને ચમચો પણ સાફ થઈ જાય એકસાથે, સમજ્યા તમે? પછી ફરીથી હલાવવાનું એને, કેમ? કેમ કે પાણીવાળું ફરીથી મિક્સ બરાબર થશે. તો તમે જોઈ શકો છો અહીંયા આ રીતના મિક્સ કરે છે. તો હવે આગળ આપણે જોઈશું કે કેવી રીતના કુકરને ગેસ પર ચડાવવું. તો આ રીતના ખખડાઈને એક વાર ટેસ્ટ કરશે. ટેસ્ટ કર્યા બાદ આપણને ખ્યાલ આવશે કે શું ઓછું છે. તો એમાં ખબર પડી કે તીખું મરચું ઓછું હતું, કશ્મીરી લાલ મરચું નહીં. અને થોડું હળદર પણ ઠીકઠાક લાગ્યું તો હળદર એડ કર્યું અને પછી જીરું એડ કરવામાં આવ્યું, ધાણા જીરું. ફરીથી આને મિક્સ કરવું પડશે, કેમ કે આપણે એને ફરી નાખ્યું હતું એટલા માટે. તો હવે જે ગ્લાસ તમે પાણીનો અડધો ભરેલો હતો એને ફરીથી થોડું વેડીને ફરી એકવાર એને હલાવવાનું રહેશે. તો આમાં મિક્સ કરવાની ક્રિયા વધારે છે, તો તમે જોઈ શકો છો થોડું ઘણું આ રીતના કુકરને બંધ કરી એક હાથ જમણા હાથે ગેસને ચાલુ કરવામાં આવશે અને લો ફ્લેમમાં કુકરને ચડાવી દેવામાં આવશે અને થોડો ફ્લેમ વધારવામાં આવશે કે જેનાથી ફટાફટ સીટી વાગે. તો આપણે કેટલી સીટી વગાડીશું આમાં?
બે.
બે સીટીમાં શાક તૈયાર થઈ જશે મિત્રો. તો તમે પણ બે સીટી મારો અને શાક તૈયાર કરો.
કુકરની.
કુકરની સીટી મારવા માટે વિનંતી, કૃપયા કરીને મોઢેથી સીટી ના મારવી, એ બે સીટી ગણવામાં નહીં આવે, કેમ કે શાક કાચું રહી જશે નહીં તો, બરાબર? તો બે સીટી તૈયાર થાય ત્યારબાદ અમે અહીંયા રોટલીનો લોટ કણેક તૈયાર કરી નાખી છે, એને ઢાંકીને રાખીએ. જોઈ શકો છો તમે. તો આ ત્રણ જણના માટે આટલી કણેક બાંધેલી છે અને એને પછી રોટલી કરવામાં આવશે. રોટલીનો વિડીયો તમે મારી ચેનલ અંશુલ પટેલ ઉર્ફ ફન્ટાસ્ટિક બ્રોઝની ચેનલ પર જઈને જોઈ શકો છો કેવી રીતના રોટલી બનાવી. ઠીક છે મિત્રો, તો અમે મળીએ પછી. તો thank you so much for watching this video. અગર વિડીયો પસંદ આવ્યો હોય અને તમને શીખવા મળ્યું હોય તો લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો આવી જ સારી સારી વાનગીઓ, નવનવી અને તવતવી વાનગીઓ શીખવા માટે. તો ચલીએ મળીએ, બાય બાય.